શું કર?
આ ફોન જોવ જોવો.
તે અમને છે ને કઈ હાડિયું બાડિયું લેવા લઈ જા.
કેમ, આ પહેરી જ છે.
તે હવે નથી રહ્યું હાડિયું જાજુ.
ફાટી ગયું બધી બેટા હાડીઓ. હવે ક્યાંક અમને લઈ જા દુકાને હાડીઓ હાડીઓ લેવા.
અત્યારે કેમ હાડીઓ લેવી?
અત્યારે આ બધા આ નથી આવ્યું હાથે માઠે એમને પરબડા બધા એટલે.
તે પરબમાં હાડી લેવાનું હોય?
તો ફાટી ગઈ એટલે લેવી જ પડે ને. ભાઈ ઘેર જાય રાખડી બાંધવા જૂની પહેરીને જવું.
આ નવી છે, જોવો, હારામ હારી.
હા, કાંઈ ઓલો નથી કહેતા, ઓલો પ્રસંગમાં બહુ હાડિયું મળે હાડિયું.
હા.
પ્રસંગમાં સસ્તી ને હારી મળે, બહુ હારિયું વખાણે બધા. અમારે પ્રસંગમાં હાડી લેવા જાવે.
તે કેટલી લેવી? એક લેવી કે બે?
ઈ ના ગયા પછી ખબર પડે.
ત્યાં જાય ને પછી જેવી ગમે ને એવી તું કેવું એવી લઈ દેજે અમને.
એટલે કેવી સસ્તી લેવાની છે ને, ભારે નથી લેવાની ને?
એટલે જો આમ ઉપાડી જવું.
એમ નહીં, પૈસામાં.
એ તો ત્યાં જઈને જોઈ તો ખબર પડે. અહીંથી તને કેમ કેવું ભારે લેવી હળવી લેવી.
તો પણ મને ખબર પડે પૈસા લેવાનું તો 10,000 લઉં કે પછી 1000 રૂપિયા લઉં એમ.
આમ આમ. હા.
ખર્ચો કરાવશો ને આજે?
કરવો જોવે ને, કીધું લીધું જ નથી.
હા, હાલો. હાલો, લઈ લ્યો હાડી લેવી હોય એટલી.
પ્રસંગમાં આવી ગયા.
હા.
આ પ્રસંગ કહેવાય એમ ને દુકાન છે.
હા.
સારું લે.
જો, કઈ કઈ ગમે છે એ લઈ લ્યો.
હવે જોઈએ કંઈક પ્રસંગ આવે. પ્રસંગ દુકાન ને પ્રસંગ કરવાની એમ ને.
હા.
હા, દુકાનનું નામ પ્રસંગ ને સાડી કરવાની.
હા લે, સારું લે. આપણે સેમ સેમ લેવી ને.
હા, સેમ સેમ જ હોય ને. જો એક આ લઈ લે, આ કલર.
હા, બે બે આવી લઈ તો બે કલર અલગ, ડિઝાઇન એક થાય.
હા, એક થાય. આ બે, આ બે બેન અમને કાઢી દેજે પછી.
હા, આ બે પછી આ બાંધણી ટાઈપ નો કહેવાય.
એ બાંધણી ટાઈપ કહેવાય, પણ આ અસલ બાંધણી સેમ સેમ છે.
જોજો
તો એ લઈએ લો.
આ બે એક કલર છે.
ઈ હું સેમ સેમ પહેરવી, અલગ અલગ લ્યો તો એકા બીજાની પહેરવા થાય.
એવું કરી
હા, હરખી ન લેવા.
કલર અલગ લઈ છે ને એટલે હાલે.
હા,
પણ અમને બધા સેમ સેમ ગમે બધું.
સેમ સેમ અત્યારે જ પહેરીને આવ્યા છો.
એ સેમ સેમ ની ખબર નથી પડતી તો માણા કે સેમ સેમ એટલે એમ બોલી ગયો.
સેમ સેમ એટલે હરખું હરખું એમ.
ઠીક, હા, એ સેમ સેમ ઈ કહેવાય ખબર નથી પડતી.
કઈ કઈ ગમી?
હાલે એ તો એક બે ન્યા ગમે.
જો એક આ બે પસંદ કરી. ક્યાં ગઈ? જો આ ને આ બે,
ઈ બે, ઈ બે
હા,
આ બે પસંદ કરી છે.
લીધી. પછી આ બાંધણી,
આ બાંધણી. હવે બે એક કલર લઈએ કે પછી આ બે અલગ અલગ કલર લઈએ?
આ પછી આ તૈયાર કરી દેજો.
અલગ અલગ લો.
આ કાંઈ નહીં, આમાં
આ બે આ
પણ આય હરખો કલર, આય હરખો કલર.
ઈ બે અલગ અલગ છે.
બે એક કલર છે.
બીજી જોવો જો સામે કેટલી બધી છે.
એ તો હલકી લાગે, અમારે હલકી નથી લેવી.
અરે હલકી થોડી છે, આમ જોવો ભારે છે.
પછી આપણે લેવાનું છે ને, આ બધાને આપણે મોટું કામ જગન કરીએ છીએ, એમાં લેવાનું છે ને, એમાં લેવું પછી બધું એવું.
હું 50-51 બબે લઈ લો. હાલો આમ 50-51 હાડી થોડી હોય.
ના રે ના, અમારે હા, અમારે દેવા લેવાની બધી લેવી તે બધી લઈ લઈએ ને
બસ દેવા લેવાની હોત નથી લેવાની.
પેલા તમારું કરો ની પછી દેવા લેવાનું કરજો.
અત્યારે, પછી પાછું કઈ આવવું, બધી લઈ લેવી છે અત્યારે જ તે.
ઈ જો ઈ પસંદ કર્યું છે પછી
પ્રસંગમાં તમે આવી પહેરશો લગનમાં?
ના ના, અમે તો પહેરી લેવી. આલા પૂતળા પહેરે એવી.
આ ઓલી ભારે ન કહેવાય.
ભારે અહીં જો નીચે પડી ભારે છે.
આમ જો, આ બાર પૂતળા પહેરી એવી અમારે લેવી, એવી જ લેવાય ને.
હા, એવી લેવી.
આમાં
પણ આ જો આ કેટલી ભારે છે, જુઓ વજનમાં ભારે છે. 9000.
આનો શું ભાવ છે?
ક્યાં ભાઈ રહેશે?
પૂછી લઈએ હમણાં આપણે.
250, 250 રૂપિયા.
250 રૂપિયા. હવે અમારે હવે હલકી નથી લેવી.
તો આ સાઈડ બી આવો, 4000 વાળી ને એવી બતાવો.
અમારે હાડી ભારે લેવી ને કિંમત ઓછી હોય એવી અમારે લેવી.
હાલો. હા હા, બાર 4000 છે, આપણે ત્યાં 2600 જ છે.
એમ સસ્તી ને સારી સાડી લેવી અમારે.
સસ્તી ને હાડી ભારે અને કિંમત ઓછી એવું અમારે લેવાની છે.
હાલો હાલો એ બતાવે જો હાલો.
આ સાઈડ બેસી.
હાડી બતાવો અમને ને ઓલું કઈક સેલ સેલ કરે ને એ બતાવો ને પછી કઈક ઓલું ઓફર ઓફર શું કે એવું કઈક કે એ બતાવો.
સેલે છે ને ઓફર એ છે.
હા તે બે બતાવો.
આ તે બે બતાવો અમને.
સેલ વાળી સાડી આ ઓફરમાં છે અત્યારે સાડી.
આ ઓફર કેવાય એમ.
હા, આ 650 વાળી છે.
આની શું કિંમત?
હા, સારી બતાવો અમને સારી.
હાડી પહેરી નીકળી પાંચ માણસ અમને પૂછે ને તમારે ઘરાક આવવા પડે એવી હાડી અમને બતાવો, સસ્તી ને સારી.
સારી. અત્યારે આ નવી આવી છે, બાર 750 છે, આપણે એને 600 જ છે.
હમ
5% ડિસ્કાઉન્ટ કરતા આપણે 550 જ પડશે આવી આ.
ઠીક.
પછી આ મલમલ કોટન એ નવી આવી છે.
એ ડિઝાઇન સારી છે લ્યો.
બાર 750 છે, આપણે ત્યાં 650 છે. 5% ડિસ્કાઉન્ટ થતા તમારે 600 જ પડશે. આ તમે અહીંથી જે ખરીદી કરો ને એ બિલ ડ્રો બોક્સમાં નખાશે. જો તમારું નામ નીકળશે ને તો તમને 900 વાળી સાડી ફ્રીમાં મળશે.
હા હે સારું, તો એમ કરીએ આપણે બે માંથી
હા,
કાંઈ નહીં, હા, એ
એક નીકળશે ને.
પ્રસંગ સાડી તરફથી તમને 900 વાળી સાડી ફ્રીમાં.
નીકળે ને તે
ઠીક. આમ સારી છે હાડી.
કાંઈ નહીં. ડ્રોબોક્સમાં તો આપણો જ નંબર આવે.
હા આપણો જ આવે ને
હા,
આમાંથી બે.
એ બે મૂકો.
હા બસ.
પછી બ્રાસો બતાવું ને, નવો
હા, બતાવો
હા બ્રાસો બતાવો.
આવ્યો છે.
બતાવો, બધી નવી ડિઝાઇન બધી બતાવો.
જે નવી હોય ને આવી હોય બતાવો, એટલે માણસ જોવે તેમ થાય કે નહીં આ તમે કી દુકાનથી લીધો, અમને પૂછે તરત.
જ માલ આવ્યો છે,
નવી ડિઝાઇન છે.
માલ આવ્યો જ છે આજે.
આનું શું કિંમત?
850 છે.
850.
બાર 1000 ભાવ છે, આપણે અહીંયા 850, એમાંય ડિસ્કાઉન્ટ કરીએ છીએ આપણે.
છે. ગમે હાડી લઈ એટલે ઓલામાં બોક્સમાં નખાય અમારું એમ ને?
હા, ડ્રો બોક્સમાં તમારું બિલ નખાશે.
છે છે.
આમે ડિસ્કાઉન્ટ આપે છે ને એટલે
હા,
હા, ભલે 200 વાળી અહીંથી ખરીદી કરતા હોય તોય અમે ડ્રો બોક્સમાં તમારું બિલ નખાશે.
પ્રસંગમાં. હા, એમ
તો કયો કલર ગમે
મને તો આ ગમે.
તમને? એ ગમે ને? તમે એ કલર લ્યો તો હું આ લઈ લઉં કલર.
લાગે લે પટોળા
પટોળા છે.
પટોળા, પટોળા જેવા છે.
પટોળા છે.
હા, પણ
કેટલી લીધી હાડી?
એ તો બે ઓલામાં જ પસંદ કરી, બે ઓલામાંથી પસંદ કરી,
લાટ લીધી.
પછી બે ઓલામાંથી તે લીધું તું.
બે ઓલે પણ તો ત્રણ થઈ, ત્રણ ત્રણ થઈ બે ને
ચાર
હા,
એકાદી કઈક હજી આમાંથી કઈક ગમે લઈ લે.
પટોળા લઈ લો એક એક.
પટોળું એક એક લઈ લઈ
પટોળો એકો ગમે.
પટોળા લેવા લઈ લે.
હા,
હાલો, એક
સારા લાગે.
બીજો કલર લઈ ગઈ થાય ને એ
બીજી ડિઝાઇન
આ કલર
આ ગુલાબી.
બતાવું પટોળામાં?
હે હે
પટોળામાં બીજી ડિઝાઇન બતાવું?
બતાવો ને બીજી
આમાં કલર ગમતો એ સાઈડ રાખો તો બીજી ડિઝાઇન બતાવું.
બીજી બતાવો તો પછી આમાંથી પસંદ કરી કે એમાંથી કરીએ નક્કી નહીં, જે ગમે. કાંતાબેન, આ ઓલી બધું કરતા આ બધું હારી હારી છે.
હા, મસ્ત. આ હાડ બહુ સરસ છે જો.
બસ આપણે હાટે એવું લાગે ને સોળી ના પડે ને તો ઓલામાંથી એકાદી હાડી કઢી નાખી, પણ આમાંથી લેવીશ. આ તો ઓલા તઈને બે કરતા હારી છે હાડી. આ આની કિંમત
મસ્ત ઉઠાવ આવે છે.
આપણે અહીંયા 1200 ફિક્સ જ છે.
1200.
હા, કતારગામમાં આપણે 1200 રૂપિયામાં જ છે પ્રસંગ સાડીમાં.
હા તો ભલે આપણે આ લઈ લઈએ કે આ કામે કાજે કેવી હારી લાગે.
પ્રસંગમાં સારી લાગે.
હા, જો આ મરૂન કલર છે, પેલો કોફી કલર છે, આ ગુલાબી,
સરસ.
એ રીંગણી છે,
મરૂન કલર, ગુલાબી,
આ
આ
આ રીંગણી
રીંગણી,
રાણી છે, આ ઝેરી ગ્રીન છે, આ
કલર છે, આ જાંબલી કલર છે.
મરૂન છે.
મરૂન છે, ઓલો પિસ્તારામાં છે, આ બીટ છે, આ મોરપીચ છે.
આ મસ્ત છે કુણી માખણ હાડી જો આપણને ગમે એવી કેવી સારી છે.
ગમે એવી છે.
અને
મારે કપડા મેસિંગ કરવા છે.
કરવા છે
મારે ઓલું શું કહેવાય, કાંતાબેન અરે બાંધવું છે.
બાજુ છે આ બાજા
મારે કપડા મેસિંગ કરવા છે.
કરવા છે.
મારે ઓલું મેસિંગ તો ઓલું કેવું સેમ સેમ થઈને ફરવું છે.
ચંપાબેન આરે બાંધવું છે.
મારે કાંતાબેન અરે બાંધવું છે,
સાડી લઈને પછી બાંધવું.
બાંધવું. હાલો, જો આ હાડિયું આ પેક કરજો, ઓલિયું બે મૂક્યું એ પેક કરજો, ને ઓલિયું
હાલો, આ સાડી હવે પેક કરજો અમને.
હા,
બે મૂક્યું એ બે ને ત્રણ ત્રણ હાડી પેક કરજો.
6 સાડી.
હવે આ મારે બધાને સાડી લેવી હોય તો એ એડ્રેસ ક્યાંનું દેવું આમાં?
Katargam Gopinath society gate number 2,
હા
Parvatinagar પાસે, કલાકુંજ સ્કૂલની બાજુમાં, બાપા સીતારામ ચોક પાસે.
હા, એમ બધાને એડ્રેસ આપી કે ને
ને પછી પ્રસંગ પ્રસંગ ના સાડી, પ્રસંગ
પ્રસંગ સાડી.
પ્રસંગ સાડી.
સાડી.
હા
હા, તમને કોઈ પૂછે તમારે જવાબ દેવા થાય ને કે આ સરનામું છે ને, અહીં જાજો.
હા રસમ સિલ્ક પેલેસ.
હારું.
હા, લ્યો.
આમ ત્રણ ત્રણ સાડી બે લીધી છે.
એ હા.
કેટલી બધી લીધી?
ત્રણ ત્રણ લીધી ક્યાં જાતી કહેવાય.
ત્રણ ત્રણ લીધી, ઝાઝી નથી લીધી કઈ, ત્રણ ત્રણ જ લીધી.
ત્રણ ત્રણ જ ઓછી કહેવાય, ત્રણ ત્રણ.
તે ઓછી જ કહેવાય ને.
આનું શાક થોડું થાય.
શાકનું પહેરવા જોવે ને.
પહેરવા તો જોઈએ ને.
હારું હાલો,
તો હાતમ ને દી, બળેવ ને દી, આઠમ ને દી, તો ત્રણ નો જોઈએ.
રક્ષાબંધનમાં.
હારું, લઈ લો લઈ લો.
તે તમે અહીંથી જે ખરીદી કરીને એ
હા.
હા
બિલ ડ્રો બોક્સમાં નખાશે. જો તમારું નામ નીકળશે ને તો તમને 900 વાળું પટોળું ફ્રીમાં છે.
હા, સરસ. સારું સારું, એમ અમે કહીએ ને
હારું
અમે મહિનામાં બે ડ્રો કરીએ છીએ આ બિલવાળાના.
બધાને. બરોબર.
તમારું નામ નીકળશે તો તમને ફોન આવી જશે.
ફોન ના કરજો.
હારું
ફોન નંબર એક લખાવતા જાજો.
હા, સરસ.
હારું.
હારું લ્યો, લઈ લો. હાલો, પૈસા દઈ દે. લઈ લીધી ને?
હા હા, દઈ દેવા પૈસા.
હા, દઈ દે પૈસા.
હા લ્યો,
એ શું કરશો?
આમ કેમ પૈસા દેશો?
પૈસા દો.
તે આમાંથી થોડા પૈસામાં વયા જાય.
અરે વયા જાય, હા વયા જાય.
આમાં આ બેન નાથના પૈસા દે.
અરે હવે એવી સિસ્ટમ છે, ફોનમાંથી એમના ખાતામાં વયા જાય, બેંકમાં સીધા પૈસા.
એવું થાય
હા,
આમાં આમાંથી આ બોર્ડમાંથી
એ ભૂલ નહીં થાય ને કાંઈ?
નહીં નો થાય ભૂલ. હા, એક બોર્ડમાં વયા જાય.
છે તો સારું એ
હા, દઈ દીધા પૈસા. હાલો.
છે. હાલો,
હવે હું ભાઈ
એ આવજો.
હા.
એ અમારો વિડીયો કોઈને જેને ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
ગમ્યો હોય, હા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને પ્રસંગમાં સાડી લેવા બધા આવજો, પ્રસંગ જેવી સાડી ક્યાંય ન મળે.
સાડી લેવા જાજો.
ચાલો.
એ આવજો.
એ હા, સીતારામ.
સીતારામ.